હાલ ઉનાળો શરૂ થઈ ગયો છે, એટલે હવે માર્કેટમાં તરબૂચનું વેચાણ પણ શરૂ થઈ ગયું છે. પરંતુ આજકાલ બજારમાં મળતા તરબૂચ કેન્સર સહિત અનેક સમસ્યાઓનું કારણ બની રહ્યા છે અને તેનું મુખ્ય કારણ છે કેમિકલ. કેટલાક લોકો તરબૂચને પકવવા માટે ઇથર, કાર્બાઇડ અથવા રંગ જેવા રસાયણોનો ઉપયોગ કરે છે. આ રસાયણો શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે કેન્સર, લીવરને નુકસાન અને કિડનીની સમસ્યાઓ તેમજ હોર્મોનલ અસંતુલનનું પણ કારણ બની શકે છે. કેટલાક તરબૂચ વેચનારાઓ પલ્પને વધુ લાલ દેખાડવા માટે કૃત્રિમ રંગો પણ ઉમેરે છે. જો આ રંગો ફૂડ ગ્રેડ ન હોય તો તે કેન્સરનું કારણ પણ બની શકે છે. તરબૂચને લાંબા સમય સુધી રાખવામાં અથવા તો યોગ્ય રીતે સંગ્રહિત ન કરવામાં આવે તો તેમાં ફૂગ પણ લાગી શકે છે અને આ ફૂગ એફ્લાટોક્સિન નામનું ઝેર ઉત્પન્ન કરી શકે છે, જે લીવર કેન્સરનું જોખમ ઊભું કરી શકે છે. તો આવામાં નકલી તરબૂચ ઓળખવું કઈ રીતે? તો તરબૂચનો પલ્પ ખૂબ લાલ અને ખૂબ ચમકતો દેખાય તો સમજવું કે તે નકલી તરબૂચ છે. જો તરબૂચ કાપતી વખતે તેમાંથી ફીણ નીકળવા લાગે તો તેને ખાવાનું સંપૂર્ણપણે ટાળવું જોઈએ. આ સિવાય રસાયણોથી ભરેલા તરબૂચનો સ્વાદ સામાન્ય કરતાં વિચિત્ર હોય છે. જો તરબૂચની છાલ ખૂબ ચમકતી અથવા અકુદરતી રીતે સુવાળી લાગે છે તો ખરીદવાથી બચવું જોઈએ. તરબૂચને ખાતા પહેલા ઠંડા પાણીમાં 30 મિનિટ સુધી પલાળી રાખવું જોઈએ અને ખૂબ જ લાલ રંગના તરબૂચ ક્યારેય ખરીદવા ન જોઈએ. ખુલ્લામાં કાપેલા તરબૂચ પણ ન ખરીદવા જોઈએ, તેમાં બેક્ટેરિયા પણ હોઈ શકે છે. ઘરે તેને કાપતી વખતે સૌપ્રથમ ખાતરી કરો કે તેમાં કોઈ પણ ફીણ કે રાસાયણિક ગંધ ન હોય.